બા.
હો બેટી કાળી, શું ફળી આવી કયો? મારી સોડી કયો શું ફળી આવી કાળી બેટા?
મારું નામ કાળું છે. કાળી બેટી કાળી બેટી કરો છો તે.
પણ મારી સોડી લાડમો તને કહું છું, લાડમો કહું છું, હું તો તારાથી, હું તો તારો ભા થઉં કા.
તે પણ કાળું નહીં કહેવાતું.
લાડ કરું, આ લાડ પ્રેમ કરું છું મારી સોડી. હું કા હું કોઈ હું આખા ગામમાં બધાને કહું છું.
તો મન કળવી કયો તો.
એ હમણાં મેલો ઠું તમને ઊંધો કઈ નાખ્યો.
તો એમ છે રીત ચડે છે.
મોટો છે મારાથી, મોટો છે મારાથી કે
તને મને કાળું નહીં કહેવાતું?
પણ કહું તો શું કે તને લાડમાં કહું છું. તારો બાપનો તો રમાડેલો છે.
હા તે કાળું કહેવાનું.
કાળું કહેવાનો થી ઉપડ્યા છે મોટો પોટન બોટન પહેરીને. હું સો સૂંટી લ્યો હમણાં લોબી કરી છે તે તૈયાર થઈને નીકળ્યા છે. કાળી કીધી, બેટી કીધી છે, તો શું કરું છે?
હું કોઈ છોડીશું?
છોડી નહીં, છોકરો છું, મને એ ખબર છે. જહડો અને વાટે વાટે જો વાટે વાટે આવ્યો બોલ્યા.
હું છે પાછું?
હવે આ દિવાળી આવી છે તે પાછી બેડીને તેડી આયા.
હજી બે દાડા વાર છે.
હા તો કહેજો પાછા કળવા બાન
એ તમારું શું કામ છે?
શેમ કોમ નહીં જાય? એ વખત જોનમાં નહીં લઈ જો, જોનમાં નહીં બોલાયો એ વખત તો નહીં બોલ્યો.
પણ ધોકો કામેલો છો તે?
મારી માની શકન સોડીઓ તૂટી જાય છે.
તે વખત
આ વખત બોલાવજો કે હું તો આડો છું. હવે મોડા હતા નતા, મોડા હતા તે મેં બેહી રહ્યો, ઊંઘ્યા ઊંઘ્યા આવત.
મોદા હતા ને એ તમારું કોઈ કોમ નહીં.
સ્પેશિયલ ગાડી કરો, તમારું કોમ નહીં. બોલાવજો કે હું તો આડો છું, ગોમના ગોદરા પહેવા નહીં દઉં.
હજી વાર છે, હજી બે દાડા વાર છે.
હા તો બોલાવજો પાછા.
એ મારા બાપાને કહેજો.
બાપાને કે તારા કહેવાનું ચમ તારા મોઢું નહીં હાલ્યું?
હું કા કહું?
કમણા હાલ હમણાં બૈડામાં ભેટ લઈને ઠોસો કોના તાણ મારી માને છોકર જોનમાં જવાબ વખતે તો મને કીધું તું કલ્યા kadvabha આવજો, અને હું આમાંથી કીધું તું કે કડવાબાને કહેજો લ્યા, પણ બોલ્યા જ નહીં મુર્દા. પણ આ વખત તો જવું છે, સોપડો કોઠો થાય ને પહેરણ ધોતિયાનું મેળ આવે તો કદાચ છે.
અલ્યા ખાટાભાઈ,
અલ્યા હા methabha,
અલ્યા તહેવારોનો તો જપો હું આ કરો છો મારા ભાઈ.
અલ્યા ભાઈ તહેવાર તો આવશે ને જહ, આ તો જિંદગીનું છે.
ના એ વાત સાચી છે, જોશે ને યાર.
આ પણ જોશ્યા કે તમારે ઘેર ખવડાવશો?
હાલો કીધું શું ના છે ભાઈ, મારા ભાઈ મારા ઘેર તો ઘણા છે, દોણાના કોથળા ભર્યા છે ઘણા.
આજે બે દાડા જ ખવડાવશો. પત્તો કે ખાટા ભાઈ હેડો
અરે એ વાત સાચી છે, આ વાત સાચી છે.
તાણ ભાઈ
અત્યારે આપણા પોતાનું ખરું એ ભાભી.
હા methabha આવો.
ઓહો ઓહો,
કાયમ તારે કોઈ ના ખવડાવે, બે દાડા જ
સાચી વાત છે. હું સર એરંડોનું છે જબરું કોમ કરી લીધું છે ને.
પૈ નાખવા જ ખાતર નાખીને.
એ હોભળો, પાવાનું કાલ રાખજો, આ જવાન છે બાર ગોમ પાછું.
હા ચોકણ
એટલે આ દિવાળી આવી તો મારે કાળિયાને બાયડી તેડવા નહીં જવું પડે, ઓણું નહીં કરવું પડે.
ઓવો કાળિયાન પહેલી દિવાળી છે કે?
પહેલી દિવાળી નહીં તે કહું છું પછી જવાનું છે હમણાં, તે તૈયારીઓ કરો હળે, પછી નીકળીએ આપણે.
ઓવો ઓવો ખારું હેડો. સારું હેડો, કેટલા વાગે રાખ્યું છે?
11 વાગે આવો એટલે આપણે વહેલા થતા જઈએ ને, તો પછી વહેલા થતા વળીએ જઈએ કે ભાઈ.
સારું, કશું વાંધો નહીં, હેડો. મેં હવે ઘેર જઈને નહીં ધોઈને આવું.
શું કીધું? કશું વાંધો નહીં.
ઓકે. હા, મેં હા ખાટો ભાઈ તો સાચી જ વાત કરી.
હોભળો, તમારી વાત સાચી, પણ હોભળો, કળવા બંધ ના મોકલતા હો મહેરબાની કરીને.
હા હા, ના ના, હું જ આવ્યો.
ઓવા કશું યાર બોલવાનું ઠેકોણું નહીં, ઓમ બોલાશે પણ યાર કોઈક માણસ ગમે કે ના ગમે યાર, તાળું કેમ બોલીશ યાર, સભા કડક છે યાર,
ઓહો, હા હા, એવાનો સ્વભાવ થોડો કડક છે. સારું હેડો, હું આવ્યો.
દિલમાં કોઈ નહીં પણ યાર બધું બધા આબરૂ કાઢીશ મારી યાર.
સારું સારું હેડો.
હો એટલે આબરૂ ના કાઢવી પડે યાર.
હા હા, આઈએ હેડો.
એટલે આ જેવા આવો છો હો, એ વેલા હળો જલ્દી આવો.
હાલ જ હાલ જ હો. હા, સાંભળ્યું છે?
હા,
લે હે, તારે આપણે ઘેર જઈએ.
ચાર લેવાની હે ને?
તારે હવે આપણે પેલા દુકડાથી પોથવા છે કે
સારું, એવું કરીશું. હેડો તા.
પાછું મારે નહીં ધોઈને ઓણે જવાનું કે મેઠો ભાઈ કહેવા આવ્યા છે તે.
હા, લે હેડો તા, ઘેર જઈને ચા બા બનેલું, ચા બા પીને હેડો નહીં ધોઈ.
લે હેડ. હવ.
થોડા જો જી આયો લે.
જો કળવા અમારો છોકરો પણ કાલ ઉઠીને છોકરાને છોકરો થયો એટલે મોનથી બોલાવો. તમે પોડાળ પોડાળ કરો છો ને એ નકોમ પડે.
તને તો હું મેઠો ભા કહું, બોડા છે તો બોડા છે, તરબૂચ જેવું બોડું તો છે ને તું તો મારાથી ઘણો ને એનો છે લ્યા.
મેઠો પા નહીં
તારા બાપો મારો હંગાતી હતા એ ઉકલી જા, અને આખા ગામમાં કોઈ છે મારા જેવડું?
પણ ઇજ્જતથી બોલાવો કે
તો તને હું કહું કે હું કહું કે
એમ નહીં કે મેઠા સિવાય જી આવ્યું એમ તો કયો હતો કે બોડાળ સિવાય જી આવ્યો. એટલે કોક આજુબાજુ કોક હોભળતું હોય, વાળનો વેલો હોભળ.
તને તો હું તને એમ કહું મેઠી ભાઈ આવો.
જો કળવા પા મોનથી બોલાવવાનું. મેં
હમણાં હાલ હમણાં મારો ધોકા હમણાં હાલ એકી પણ ઉકલી ગયા હમણાં ડાયરેક્ટ સીધો નરકમાં પોકે, સ્વર્ગની સીડીએ જળે નહીં.
તાણ વળી અને ચમ તેમ મોઢા હવે કાઢી નાખો.
અલ્યા ગોમનો ભા છું તો બોલ્યું ખરો, શેમ વાતો કરું છું તે?
બસ
એ ફટાકા પડવાનું બંધ કર, સીધા હાથ કર. તો ગોધાયો હમણાં હાલ હમણાં.
તાન તમે એવું બોલો એટલે પછી સારા જ તાન
શું જી આવ્યો તું અત્યારે? બોલી જો બોલી જો કરો છો તે
વાય જોતો પેલા બોરનું પાણીનું રાતી વાળવાનું છે કે એટલે કહેવા જોતો ઓન હાસુ કહેવાના કમળા પાછા લઈ પડી વાસી વાત ને.
નાટક કરો પેલે ધાન છે તોય આમાં ભરે આમાં ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હવે મારાથી કોમ છે, ઘેર જવું છે.
આ છોકરાને બારી શાણે તેરવા જવાનું છે
એ તો વાર છે હજી, હજી કોઈ સમાચાર વેવાઈને આયા નહીં, આપણે કોઈ ઉપર સલ્લું પહેલા પોકી જવાય, હજી વાર છે, ઘણી વાર છે હજી તો.
તે ફોન બંધ તો કર બે ભાઈ ને.
એ તો આ કરશી, આપણે કરવાનો કે કરે આપણો ફોન.
અલ્યા વેરા સર તું પાલવું પડે. તમે આ દિવાળીઓ તીવ જોઈ શક મેં વધાર. એ કોમ કર,
ઓ તો હાસુ કહેવાના કે હમણાં હાલ પાછા હંગાત થઈ જવા છે.
કાગળી તો નહીં પડે, કોમ કર દે લે.
આ પત્તા ઉપર નંબર લખ્યા.
કુનો?
એ વે ભાઈનો મારે હું ફોન કરીને પૂછું. લે નંબર લખ્યાલ છે.
નહીં પેન કે નહીં મને યાદ હે નંબર વેવાઈનો. માર પાણ નહીં તો છોકરો પાણ છે.
તમારા સુનસામાં ઠેકોણો નહીં, હું તમે વ્યવહાર હાસવ છો લ્યા. હા, આવડું મોટું 2.5 ફૂટનું બોડું કરી છે, પણ મોય સબ ઉધવારું થોડો પાંચ થાક હમણાં પેટ ઉપર ગોધો મેળ્યો, તમને ખાધેલું બધું બહાર કાઢી નાખ્યું.
જો પાછા આવું ના બોલો, ફોટાલ ફોટા નહીં કારણ તમે લગી રહે મર્યાદા રાખતા નહીં કળ
અલ્યા પણ પાલવું પડે, વેરા થતું દિવાળી સાથે.
પડે તે
કશું આ તમને બપોરે આવ્યો એટલે મને એ નંબર લખ્યા ડાયરીમાં. હું ડાયરી લઈને, હા તો છોકરો તો 11 ડાયરી લઈને આવું છું.
નહીં, હું બહાર જવાનું છું બપોરે.
લખ્યાલો મને હાડો.
હા હા, એટલે આ તો હમુરદા પેલા એસી લ્યા. હા, હંગાતી થયું તો લોસા વાગશી, ગમે તે કરી કોઈક કરવું પડશે.
હવે કોણ કરી રહ્યો હોય તો હેડ પોણી પોણી કાઢજે, મારા જવાન છે તે નહીં કાઢું.
એક કામ કરજો, તમે ઠંડા પાણીથી નહીં લેજો, હવે હળગાવું પડશે પાછું ન ગરમ થયું નહીં હોય પાણી. જો ગરમ દાડો જ છે, અત્યારે ગરમી જેવું જ છે. જો
કાઢેલું છે તે.
ઠંડુ પાણી લઈ લો કે ટોકામથી, એ બધું પડ્યું છે બાથરૂમમાં.
અને હાબુ હારું હેડ.
તમે જવાનું ઠંડા પાણીથી નહીં લેવાય હવે.
છોકરે આડો રૂમાલ લે લોકાઈ જાય છે.
લોકાઈ નહીં જતો, નાવા જઉં છું, નાવા જઉં છું.
હે શેમ અત્યારે રે?
કેમ એવું થોડું હોય? હાલ પાડે બંધીને આવે તે ના નવું તાપ તાપ થઈ ગયો છું ને.
હા નહીં નાખો.
તાણું
એ તો કદી જિંદગીમાં અત્યારે નહીં ના ચાર દાડે નાહવા વાળો આજે કે તો નાહવું છે મારે. બાયડી
હા બા,
કોણ મેલે બેટા?
આ કોણ કરું?
બેસે બેસે ખવડાવજો. અરે શેમ આ તારે ચાર દાડે તો કદી નાતો નહીં? હું બોઘા પાડું, તું બોઘા પાડ, કદી જિંદગીમાં નાતો નહીં. શા થાન પોસો દાડે નાતો. આજે શેમ આ ખરા તરકા કીધું હું નાવું છે કીધું?
એ પેલું કુવેશ હતી ને તેરી વળગી હતી કે નાવા બેઠા.
અરે માની સગન, મારા આખા ખેતરમાં સારે ખોર ફરો, કુવેશ તો કુવેશ પણ લુવેશે ના જડે ને એક કાતરો ના જડે. આ મારી માની છોકન હોય 100% બાયડી ને આ મારો છોકરો બે બે વાનું જૂઠું બોલે. કોક તો પ્લાન છે. આનો શોખ જવાનો નાટક કરતો લાગે. ઘડિયા, એ ઘડિયા,
હું સા હું સા પણ નાવા તો દ્યો.
આ કદી નાતો તો સસાર ને પોત પોત દાડે નાય અને નાય પાછો તોય હોજુ નાતો લે તું. અને આ ખરા તડકા આજે નાહવાનું કારણ હું છે લ્યા?
હું સા એટલા નાવા તો દે કોક ને.
સોકણ જોઈશું.
ચોય નહીં જતો.
હા શું બોલ, કમળા પોઢા મીટ મેલો હમણાં નાતા નાતા પૂરો કર્યો.
એવું થોડું કઈ ચોક જવાનું હોય તો જ ના આવવાનું હોય.
કાલના સાપામાં આવશે કે નાના નાતા નાતા એને બાપાએ છોકરાને મહી નાખ્યો.
તાણ હું ખાડા
હા શું બોલ્યા? હા પડે છે
ભા, ઓ ભા, આવો બે હું તમને કહું શું થાય થઈ રહ્યા નકર નાવા નહીં.
એ નહીં મને આ હેઠ
સારું જો.
આ હું કહું તમને હોય બે હો તો ખરા.
બોલો.
એ પેલા મેઠાભાઈ કાળું નું દિવાળીનું ઓણું કરવા જાય વહુનું.
કોનું?
પેલી દિવાળી નહીં મેઠાભાઈ કાળું, પેલી દિવાળી નહીં વહુના, એટલે તેડવા જાય છે.
ઓવા. હમ હમ જૂઠું શામ બોલે છે લ્યા?
પાછા આયા?
જૂઠું શામ બોલે છે તું કે મારે સોય નહીં જવાનું? આ મેઠાના છોકરાના ઓણા જોઈ છે પેલા બાયરીની
ઓય તો કઈ જાય તે જવ તો ખરો જ કતા ને.
કઈ જશે તે વાળી સોની મોની. તારો બાપ હજી વ્યવહાર કરવા વાળો બેઠો છે, વ્યવહાર કરવા વાળો બેઠો તારો બાપ હજી.
તમને શોય નહીં મોકલવાના, તાને મોકલે જેવાય નહીં.
હમણાં એક એક ગોધા હમણાં લોબો કઈ નાખ્યો હમણાં હાલ.
પછી ગોધા વતા તો આવડે છે કા
હજી બાપ બેઠો છે ને છોકરા વ્યવહાર કરશે?
તાને પછી?
હેડ હેડ સોની મોની, તારા સોય નહીં જવાનું. સોના મોના પેલા ઈંડા રહ્યા ને એ પાળ્યું બાકી છે, પાળ્યો પૂરી કરવાડો. એ જાઉં છું હું. એ મેઠાના છોકરાને બાયડીને તેડવા તો હું જઉં છું.
પણ રવા દો કે તમારે નહીં જવું.
તો બંધ થાક. આખા ગામમાં મને ગમે તે હોય પણ વ્યવહારમાં પહેલો હું હોય છું અને છોકરો વ્યવહાર કરશે. મારા આબરૂ કાઢવાની છે લ્યા. હા, હમણાં હાલ મોય મોય પાડ્યો હમણાં પાછા
બહાર રહેવા દો કે પણ
ભાઈ
કે હું જાઉં છું. અને પાછા સોના મોના મને ખબર પડી ગઈ હતી કારા ખડા તર્કશ એમ નોય છે કે રાતમાં નોય છે બાયરોન ગોરી. અરે તો
એ રોળો બતાવતા જ આવડે છે, રોળો જ બસ પથરા તાણ પછી
હમણાં એક પણ હમણાં ધોખું મેલો હણહણાયો હમણાં હાલ હમણાં.
બંધ થો કે તમે પણ.
એ બે જણો જો શાંતિ થડો, એ ખોણ કરી નાખો, ભેંસોને પૂરું કરો, સાર પૂરો કરી પેલે ઈંડોન પાળે પૂરી કરો હળો. એ મેઠાન છોકરાને બારી તેરત હું જવાનું
પણ એ મેઠાભાઈ કઈ જાય એમને જવું પડે કે નહીં?
તે ના ઘેર જાઉં છું.
એ વ્યવહાર આચવા જાય.
તું બંધ થાક, બાયડી છે મારા એવો કોઈ કહેવાય ના.
તો જાય રે જ્યાં.
હેડે તો જ્યાં મેઠાભાઈ ઘેર, મેઠાભાઈ ઘેર જ્યાં.
હા હા, કંટાળા એક તો ઈવોનાથી નતા મોકલવાના ઈવોને. જોન ચો બોલ બોલ કરશી તાણ હું લે હે તમે હેડજે. લે આપણે શારા બોજ જઈએ હેડ.
હવે પાછું ખેતરમાં કોઈ જવું નહીં, હોજે જઈશું.
હો હેડ.
હવે રોધવા ખાવાનું ના કરીએ.
હા તો યાર રોજી કાઢે પાછા આવશી તો બખાડો કરશી કજી હેતમ નહીં ગયો.
હવે પાછા આવશે રે, એ જઈને રહેશે.
એવાનો કોઈ ભરોસો નહીં, એવાનો કોઈ નક્કી નહીં. ગાડા તો અધમોય પાછા આવી એવા છે. એ મોણસ તો જો પેલા.
હેલો,
હા બોલો બે ભાઈ.
અલ્યા વિવય કેટલા આયા યા?
આઈએ આઈએ, અમારે એક અમારા કુટુંબના પેલા ખાટો પૈસા આવે ને એટલે નીકળીએ જ છીએ.
જો એટલે ખટકો રાખો, અમારું ખાવાનું એ ઠરી ગયું યાર.
ના ના ચિંતા કરજો, અમે નીકળીએ છીએ હો, આઈએ હો.
ના ના, અરે યાર ખટકો રાખીને આવો જોયા, હવેરા વરાવશે ભાવ પછી.
એ હાર આઈએ હો.
તાના વરસાદનું કોઈ ઠેકોનું નહીં યાર.
સાચી વાત છે. ના ના નીકળી જઈએ હો, આઈએ હો.
તો હા જેડો આવો તો
એ હા.
મને ખાવાની તૈયારીઓ કરવા દે.
એટલે આ ખાસો ટાઈમ છે ને, આ ખાટો ભાઈને કેટલા રહ્યા લ્યા? ઓમ કે મને કહેવા આવતા નહીં.
શેમ જૂઠું બોલું છું લ્યા? હા, જૂઠું શેમ બોલું છું પેટાળ?
હું થયું પણ હું થયું તમારે?
ઘોડારે હાલ તો ના પાડતો તો હવારે તો. આ ટીણિયાન તારા છોકરાને બાયડીને તેડવા જવાના તું પેલી કાળીને.
એ તો પણ ખાટો ભાઈ ના આય,
એટલે ખાટુભાઈ શું કરવા છે? ખાટુભાઈ નો બાપ નહીં આવ્યો? અને મને શેમ જૂઠું બોલે? અલ્યા મેઠા, તમે હાથમાંથી લઈ જાઓ, કપાળે નસીબે લખેલું હોય ને એ કુસવાય ના જાય. મારા નસીબનો હતો શીરો, પેરણ, ધોચ્યું. હડો એ વેવાઈ નાથી મારે એકણ મારો બાકી રહી જા. હડો બે જણો, હું લઈને જવાનું છે?
પણ એ તો ખાટા ભાઈને મોકલો કે હું
અલ્યા હું નહીં,
આ રડો તમે
અલ્યા એનો બાપ હજી જીવે છે ને એ મારો છોકરો વ્યવહાર કરશે. હું હજી જીવું છું. લે હડો, હજી શીરો ખાવાનો છે. વેવાની કે લબ લબતો શીરો બનાવો અને ધોચ્યું પેરણ કે અસલ ઓરિજિનલ લ્યો. હડો વડનગર પેલી સોક્ષી બજારમાં જઈ
અંગાથી થયા છે હવે શીખર હોન છે રીતે ખબર પડે છે, જ ખબર પડતી નહીં. આ રડો હોત
હરખું સલાવજે પાળના.
જો કળવા ભા, તું તારી નહીં કરવાની, પ્રેમથી બોલો ને હગવાલા મારે.
અલ્યા તું તો નેનું છે મારાથી, 90 વર્ષ છો અમારો.
હા, હું તમને એમ કહું છું કે મારા વેવાઈ ઓયથી તમે અંગાથી આવો, મારે ના નહીં, તમે ઘરના ગમે તે, મારે તો સભ્ય એક આવે એટલે ગણું, પણ એ જઈને અપશબ્દ ના બોલતા ને જેમ તેમ ના બોલતા
કરો બે ભાઈને ફોન હોમાં.
નહીં કરો બેહો
હા, તેડવા જવાનું તો ના પડાય દો બોલ. આખા ગામમાં હું મોટો છું, હાલ ના પાડી દઉં કે ભાઈ હું જીવું તારું દે આવવાનો અને બાયડી ના આપી દો છોકરાની.
કળવા
તોડાઈ દઉં હેડ તો સ્પેશિયલ રિક્ષા કરું તો પછી તાણા શાંતિથી બે જાય જવા દે.
એવું નહીં કરું, હું તમને છો ખોટું કહું છું કે પણ બેજો, પણ અહીંયા આપણે
આવડો તો થકા લાયા છો ડફણું છે.
ડફણું ના કહેવો, મને બાઈક કહેવાય, સ્પ્લેન્ડર બાઈક છે, બકરી નહીં, લાખ રૂપિયાનું બાઈક છે.
તાણ શું કહેવાય આને? આ બકરી, આ બાઈક, આ જે હોય.
હું તમે
હા, મોય ખર્ચી ના હે લાખ રૂપિયા. અમે તો કોઈ જોઈ જ નહીં કશું.
જોયું છે તે પણ
આવડતો તો રવા દે કે પેલું ગાડું કરે.
ડોશી,
હા,
રોટલા બોટલા તૈયાર થઈ ગયા?
એટલે હાલ ના હાલ ચોહી બની જતું છે. તમારે અમુક લક્ષણ તો તમારા બાપા જેવા જ છે.
હોભળ, મારા બાપામાં અને મારામાં રાત દાડાનો ફેર છે. તાણે પછી
એ 19-20 નો ફરક, વધારે જાજો ફરક નહીં.
તો એવું મન ના હતી પાછી મારા બાપ જેવો.
શું થશે બાપડા મેઠાભાઈ નું, હું તો એ વિચારી રહી છું જે હાથે હોયથી
ના તે ના જાવ તો સારું હતું. એ મેઠાભાઈનો એટલું ઓણું પાર પડી જાય ને તો સારું.
પાર પડી રહ્યું તમારા બાપા જ્યાં એટલે
સારું હેડ તું.
પાર નહીં પડે કોઈ નહીં, માર ખાશે. બધા આપણા જેવા ના હોય, ગોમના જેવા ના હોય. પારકા ગોમમાં તો મારે પડે,
વાત સાચી છે. તો પછી બીજું તો કોઈ નહીં, માર ખાઈ નાખી.
માર ખાઈને આવશે તમે.
સારું હેડ, ખાવા તૈયાર થાય એટલે બોલા મને હો.
સારું, આ બોલ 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 ના કરતા, શાંતિથી રોધું હું.
સારું.
એ તો આવી ગયું ને ભાઈનું ઘર.
આવી ગયું તાણે.
હા, પેલા નેડિયામાં મંદુ સલાઈ હોય તો આમ પાળીમ કરતો તો
એ તો તાણે શું હાઈવે છે તે તમને તાણે શાંતિ શાંતિ લાવું.
મહિના શોધ તો પાળી દો તો.
હવે ભાઈ તો ઘી હશે. ભાઈ, અ ભાઈ,
અલ્યા ભાઈ, હું જો તમારી વાત જોઈ અમને જોયા, હું તો હુઈ ગયો.
એવું આવો આવો.
લ્યો આવો, બે અમુક પાણી લાવ હેડો. જો
એ રો બે કળવા બે.
એ ભાઈ બે તો ભાવ્યો ના, મને તો આવે ના કીધું ને.
હા, એ ઊંઘમાં હતા એટલે એવું હશે મને લાગે છે, કારણ કે આપણી વાટ કેટલી જોઈ હોવાની તાણ મારા ફોન ઉપર ફોન નતા આવતા.
કશું
લ્યો પાણી પીવો.
હા,
સારું છે,
ભગવાન માતાજીની મહેરબાની, સારું જ છે આપડે તો. અને મારે માણી છોકરા હું તો
પાણી પીવો પેલું.
કળવા પર પીજો, મેં એ ભૂલ થઈ ગઈ, પીજો જોઈ ગયું.
ચાલ
હું જગ્યા શાંતિ કા આ થોડું મોડા પડી ગયા મેં.
વાત સાચી, બહુ મોડું કર્યું યાર.
ઓવા, એટલે અમારે થોડી વાટ જોવામાં ઘેર ને ઘેર મોડા પડી ગયા.
ચાલ યો.
કેવું કળવા?
તું જ વાતો કર કર કરે,
હા, તમે વાત
મારા કરતી વધારે દિવાળીઓ જોઈશ.
અને પેલા ખાટોજી ના આયા?
હા,
ય
એ મારો છોકરો,
તમે ઈવન બાપુ
હું ઈવન બાપો. એ ભાઈ સેવ શક્યો
ય બસ આ ચાલે જાય છે.
ચાલે જાય છે ને.
હવ
હા તો તમારા છોડીને વાણા આવ્યા છે પાછા, છોકરો ખોટું કરાવજો.
યો ઓને આયા કર્યું નહીં યાર, શીરો બનાવ્યો હ. ચાલ
હું કહેતો હતો
શું કહેતા મને શું ખબર,
મારો વર્ષ એટલો
તમાર વર 80 50 60 વરસ.
ભલા આદમી હગા, હું 90 વર્ષનો જ છું. એ કોણ હું મારું એડે છે
અલ્યા અમાર આટલા તો અમાર ગોમમાં કોઈ નહીં.
તાણ પછી. અને જે વખત આખા ગામમાં સિમેન્ટની ઈંટોની કોઈને ખબર નથી, બધો માટીનો ઘર, બધો માટીનો ઘર. એ વખત પેલા ધાબાવાળું ઘર મારું પહેલું મારું
સર નંબર વાછાજી
સર નંબર, સર નંબર નહીં, અત્યારે તો 1 નંબર. અત્યારે તો
બસ યુવાનો કૂટ કૂટ કરશી અરે બસ આયા એટલે યુવાની રોમાયણ હોભળો, બીજું કોઈ હોભળવાનું જ નહીં.
આ તમારા જેટલું આમથી આ પેલી વાળ દેખાય એટલો તો મારો પટ.
જો
મારા બે છોકરા છે, બે ધણી ચાલી ચાલી વીઘા લીધી,
સારું હાચવી હો.
ચાલી ચાલી વીઘા જમીન આલી.
ના ના અત્યારે કને હોય કયો ચાર
કોને શક્યો? એ તો હું બેઠો છું ને એટલે તો છોકરા રડી કોઈ છે કે અત્યારે છે કોઈ સા તમારા ગામમાં બતાવજો ખાલી મારા જેવો કોઈ.
ના કોઈ નહીં યાર હો, આવો તો મને કોઈ નહીં.
હું કોઈ આજકાલનો નહીં.
યે બહુ જ છો ને
જે વખત ગોધીજીનો ફોટો not ઉપર છપાણો ને એ વખત મારા બાપો લડતા, મારા બાપાના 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 દાદા
યો
હવે તમારું એકલોનું કૂટશો કે પછી કોઈ વાત કરવા દો મને?
પણ શાંતિ રાખ, હું જોને તી મારા કરતી દિવાળી વધારે જોઈએ. હગા હંગાતી કોનું સહી વાત.
પણ હા મારો તમે, હા મારો તો વાત કરવામાં બસ ઈવાનું કૂટવાનું.
શાંતિ રાખ, શાંતિ રાખ. તમારે કેટલી જમીન છે?
મારે જુઓ ને 5 વીઘા હોય છે અને 2 વીઘા પેલીમાં.
ના, એ તો ફૂલ નહીં તો ફૂલની પોખડી ભગવાને જે હાલી બરોબર છે, પણ અમારાથી તમે નેસા હું સજા
ચાલે.
તમે બોલવાની મર્યાદા રાખો, વેવાઈ બેઠા છે કડવા જુઓ.
હું શું એમ કહું છું કે વણ છે બે ભાઈ તો શું.
એમ નહીં કહેતો, બધું આવું ના કહેવાય, ખબર પડે છે? હવે મારે તો મને સમજાવવાના બધું. આપણે સુખ દુઃખની વાતો કરો, ખેતીની વાતો કરો, એવી નહીં કે જો.
હા હા બસ બસ, હા બસ, તારી વાત કરી બસ તારી.
હા હા, મારી વાત કરો કે અમારે મેઠો છે, આમ છે ને આમ છે, એમ વેવાઈ નહીં, બરોબર વાત કરો.
હા, તમારો વેવાય એક નંબર હો.
હા
બે હવાઈ તો ઠીક છે.
મળ્યો કે ના તમારે? તમારો વેવાય મળ્યો કે ના મળ્યો?
મર્યા.
જમાઈએ કમ્પ્લીટ અને એ હોય મને કીધું કે મામ તો વહુ એ મસ્ત મળી છે.
જમીએ કમ્પ્લીટ. યે.
બરોબર છે.
એક જમાનો તો વેવાઈ કઈ ઓના ઘરમાં ખાવા લોટ નતો, દળાવા દોણા નતા.
આ આબરૂ કાઢવાની ચોકણ આવીને મારી આબરૂ કાઢે, લોટ નતો ને ખાવા નતું એટલે.
ના, પણ અત્યારે કમ્પ્લીટ.
અત્યારે વધશે.
હા, અત્યારે તો વટ, પણ ઓન ઘરમાં કશું ના ચાલે,
યે. ચમ?
બી હોય તો.
હમ કડવાભા તમે હદ કરો છો. આ બધી વાત ઘરની કોનકી ના કરાય. તમે સુખ દુઃખની વાતો કરો, કવા આ રીતે છે ને છોકરા આ રીતે ધંધા કરે છે ને ખેતી કરે છે એવું કયો. આ છો બધું?
ઈવાન એક છોકરો જો એક વશમરમ બધું કરતો તો દારૂનું જુગારનું, પણ એ તો બંધ કરી નાખ્યું, એને બંધ કરી નાખ્યું. અને આ લગભગ તમે હગું કરી ટાઈમ બંધ કરી નાખ્યું, સુધરી ગયું.
ચાલે કરજો. સુજી ગયું.
દારૂનો ફૂલ વેપાર ચાલતો પણ બંધ કરી નાખ્યું. એટલે
અલ્યા કડવાભા, તમને હું કેવું મારા ભા, બધી વાતો ઘરની ના ખોલશો. દારૂની મારા છોકરાની હું આબરૂ કાઢો છો ને મારા ઘરની આબરૂ કાઢો છો. તમને ઓય હું ઓણા લાવ્યો છું, બાયડી તેડવા લાવ્યો, મારી ઘરની આબરૂ કાઢવા નહીં લાવ્યો. શેમ હદ મેલો છો? કારણ
અમે ખાઈ ભાઈ પછી નીકળીએ કા શીરો ને એવું તો બનાવી
હે. અલ્યા બનાવ્યું હોય યાર, તમે લેટ આયા એટલે ઠરી ગયું.
એને તો બાઈક ને પેલું પેટ્રોલ થાય છે કે
ના ઠરેલે હું તો બે દાડાનો પડેલું ખાઈ ગયું.
ના જોયો.
પેટ્રોલ નહીં જતું, ખબર નહીં પડતી. આ પારકું લાયા છે ભાઈ, એટલે આપણે હાસવું તો પડે.
હા, સૌ ઉપર
કોકનું આપણી અમાનત લાયા હોય તો હાસાયું પડે. અને હું કહું છું, તમારે છોડીને હાથમાં 100 રૂપિયા આલજો.
કઈ નહીં. અમને તમે ભાઈ કહેતા હતા નવું લાવ્યો.
ઈવન પાન ભાડું નહીં રિક્ષાનું.
મારું બેટું મને શીખવાડ્યું છે યાર.
અમે રિક્ષા આપણે બાઇક ઉપર જતા રહો અને બાયડીને તો સ્પેશિયલ રિક્ષા કરશું. 100 રૂપિયા
જે લઈને આપવું પડે કે સાધન.
નતા એના પહાડ પૈસા.
એ તો મને ના હાલો.
પણ ઘેર લડ્યો ડોશીને બે, અને છોકરો કે છે હાલ લઈ આવો.
કોણ લઈ
હલો, હા ભાઈ, હા હું વાત કરે છે?
ફોન.
ના ના યાર, અરે હમણાં જ ઘેરથી અમે નીકળ્યા, કોઈ એવા સમાચાર તો નતા. એ તો કમ્પ્લીટ હતો. દવાખાન મને એવું. હા રડો, અમે આવીએ હો, આવીએ આવીએ હો. એવું છે તાત્કાલિક આ તહેવાર છે એટલે. હા હા આવીએ હો. એ ભાઈ બાપા
યા
હા
પેલા મશૂરમાં જતો રહ્યો, મશૂરમાં
હા, છોકરાને જતો રે, આટલી ઉંમરે શું જતો રહ્યો?
દવાખાને લઈ જતા તાત્કાલિક ઈવાનો એ નહીં, ઈવાનો હૃદયનો હુમલો આવ્યો છે ને તે મરી ગયો કહું છું.
એ વાંધો મગજ પાછું ફરેલું હતું, મરી ગયો એમ કે તાર.
એ ભાઈ અમારે એક કુટુંબમાં મરણ થયું છે કડવાભા, મશૂરમાં મરી ગયો કહું છું.
હું એ વિચારું જતો છો રે, આમ દેખાતું એવું છું અને
ચોકન જતો રે, ખોવાઈ ગયો.
એવા મગજ એવું હતું, પણ જોન તો હેડ હેડ કરતો, એટલે હું કહું જતો રહ્યો પણ તો મરી ગયો.
એ એવું નહીં વે ભાઈ, જો ઈવાનો
એક કામ કરજો વે ભાઈ, તમે ખાવાનું કાઢો, ખાઈને અમે નીકળી જઈએ ફટફટ હેડજો.
અરે કડવાભા ખાવાનું હોય કે ત્યાં મરણ થયું છે ને ખવાય ખરું આપણે તાણે લેવડો હેઠ.
લાકડે જવું પડી યાર.
એટલે આ બસ ભાઈ ભાઈને બગડે ના
વે ભાઈ એ તો વાંધો નહીં વે ભાઈ, અમે ત્રણ ચાર દાળ સીડી પસાવશું બરાબર.
એ વાત જે કોમ કર ના હોય તો રવા દો.
ના, અનાજનો બગાડ ના કરાય. એક કામ કર, તું જા ફટાફટ ઘેર અને મારા છોકરાને ખાટાને કહેજે કે તું વ્યવહાર એરો પતાઈ જાય ને લોકોને લાકડા જજી, હું રહું છું એકન.
પણ વડીલ તમે જો ઈકણ જાબવું પડે
પણ વડીલ થઈને એકન હું આ વ્યવહારનું તને શેમ ખબર નહીં પડતી?
એ જવું પડી યાર.
આ હાગાનો રિશ્તો નિભાવું છું. હું
એ તો પછી આપણને હાલ નહીં, આપણે હેજો છે હેડો.
કાલ આવજો યાર, કાલ.
કોક કાલ વાતો કરી જાય મેઠા, શેમ ખબર નહીં પડતી ફોડાળ? તું જા, હું તો બે દાડા રહું છું ને, મારા છોકરાને કહેજે કે એટલું લાકડા લોકો જતા જા જા. હું હોય તો કાલ પમદાર મને ફોન કરજે, એટલે જો હુવાળું નીકળી જાય ને તો 4-5 દાડા રહું છું ને, હુવાળું નીકળી જાય પછી મને કહેજે તો હું બાયડીને તેડીને હું લઈને આવું છું. હો,
અરે ઓય ખોટું કીધું લે, મેં તો ખોટો ફોન પેલો કર્યો. આ તો મારા ઓળખે ના પાડે કે હું તો બે દાડ રહ્યો. હા રડો હું એ ભાઈ પછી વાંધો નહીં હો, મને ઘેર જવું પડે એવું છે.
હાલ એનો ભાનો ના હોય ને તો બસમાં બેહાડી દઈએ.
હા હો.
યો
અરે હાલો કે તમે આવો તો કહું છું, પેલું બધી ખબર ના પડે કે
વ્યવહાર તો કરવો પડે કે મારો છોકરો એક જ પૂરું કરશે, હું આ પૂરું કરું. તારું ઘર મારું ઘર નહીં. લે
કળવાબા પેલું બધું લાવવાનું વિધિ કરવાની.
એ તો છોકરો આવશે, હવે બધું શીખવાડેલું મેં છોકરા.
હા
લે
પેલો શીરો છે ને એ ઠરી જાય,
હું અમે ઠરી ગયો કે લેટ આયા હતા.
એટલે હજી પાછું બે એ તો વધારે ઠરી જાય.
જો એ વાત સાચી. લે.
અરે આ ડોહાઈ તો હદ કરી લે આ કળવાબાને તો પાછું બે ત્રણ દાડા શેડી પાછું આપવું પડશે. આ નહીં સુધર્યું, કશું સુધર્યું નહીં.